મહાદેવ, હર હર મહાદેવ. તમારા બધાની નજર જ લાગી ગઈ છે કે તમે બહાર જતા નથી. આજ બાઈજી મારી યારે અહીંયા ઝરણું જાય તું જોઈ લીધું. અમે અઠવાડિયાથી નીકળ્યા છીએ તો કપડાં પણ ધોવાના એટલા જ છે. એને મને છે ને બે ત્રણ ઢીકાન પાટું મારી લીધા છે.
कोयले की धीमी धीमी आंच पे जब ये पक के बनेगा टिक्का, हाय हाय।
ગાડી ઊભી છે. હળદરવાળું દૂધ હવાર હવારમાં બનાવ્યું, કેમ કે અત્યારમાં ગળા એવા ખરાબ થઈ ગયા છે ને. આજે બનાવવાની છે ગરમા ગરમ બિરયાની. ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ મિત્રો. તો અત્યારે આપણી ટના ગામમાં આપણી સવાર પડી ગઈ છે અને તમે જો કેવું મસ્ત વાતાવરણ થઈ ગયું છે. અને અહીંયા જ આપણી Wagon R ગાડી ઊભી છે. હળદરવાળું દૂધ હવાર હવારમાં બનાવ્યું, કેમ કે અત્યારમાં ગળા એવા ખરાબ થઈ ગયા છે ને. તો અહીંયા જો હળદરવાળું દૂધ બનાવ્યું છે. હવે હળદરવાળું દૂધ પી, ગળા બળા સાફ કરીને. બાકી તમે દ્રશ્યો જો, કેવા મસ્ત દ્રશ્યો છે. હવે આ મસ્ત દ્રશ્ય ઉપર આપણું ઘર હોય, મજા જ આવે. અહીંયા હવે કાજલને જો ગરમ વધુ થઈ ગયું દૂધ એટલે પીયાતું નથી. અને તમે આ દ્રશ્યો છે. તો મિત્રો, હવે તમે જો ચા બને છે અને ચા હું બનાવું છું. કાજલ આજે મને બનાવી નથી દેવાની, કેમ કે અત્યારે એને મને છે ને બે ત્રણ ઢીકાન પાટું મારી લીધા છે, એટલે હવે એ નથી બનાવવાની. તો હવે ચા બની ગઈ છે, મસ્ત મજાની ચા. હવે જો આરામથી દૂધ બૂધ બધું નાખી અને આ મસ્ત મજાનું વાતાવરણ, અહીંયા ચા. પણ હવે એક ઉફાણો આવી જાય એટલે મસ્ત આપણે એકલા એકલા જ ચા પીશું, એ કાજલને દેવાની નથી. તમે બધા બહુ કહેતા ને, તમારા બધાની નજર જ લાગી ગઈ છે કે તમે બહાર જતા નથી. આજ બાઈજી મારી યારે. હવે એકલો એકલો ચા બનાવી દેવાનું છે મારે. આપણે નાસ્તો કરતા હતા અને ગલુભાઈ આવ્યા, તો પછી આપણે એને નાસ્તો કરાવ્યો, કેમ કે એકલા એકલા નાસ્તો કરવા મજા ન આવે. આપણા પ્રવાસને આગળ વધારવા માટે હવે આપણા લોકેશન મૂકી અને આગળ વધીએ છીએ. અને આજે ઘણી એક્ટિવિટી બાકી છે, એટલે ફટાફટ ગાડી હકાવી અને આપણે આગળ પહોંચીએ છીએ. કાજુ, હા.
અહીંયા ઝરણું જાય તું જોઈ લીધું અમે, તો વિચાર્યું કે હવે આજે અહીંયા જ આપણી એક્ટિવિટી થાય. કાજુએ કીધું કે આપણે અઠવાડિયાથી નીકળ્યા છીએ તો કપડાં પણ ધોવાના એટલા જ છે, તો વિચાર્યું કે અહીંયા જ કપડાં ધોઈ લે. તો કાજુ અહીંયા જો ડોલમાં એકદમ હાબુ બાબુનું પાણી નાખી ને હવે કપડાં ધોઈ છે. તો એ કપડાં ધોઈ, હું નાહી લઉં અહીંયા બેન ઝરણા નીચે ને પછી આપણે મળી જઈએ. कैंपिंग में कहाँ पे भी अपना डेरा जमाओ और झरने में नहा लो। शुद्ध पानी आप देखो किस तरह का ये पानी, एकदम नेचुरल वाटर, पहाड़ का आयरन या जो भी आप विटामिन बोलो, सबसे युक्त पानी, और आराम से नहाओ। हरिओम महादेव, हर हर महादेव। ઉપર જો પહાડ કેવા છે ને આ પહાડની નીચે તમે જેવું આવો આ ઝરણું, આ ઝરણામાં તમે જોયું હશે આપણે કઈ રીતે નાહ્યા. પછી કપડાં ધોઈ અને અહીંયા સુકાવી દીધા છે. અને પછી અહીંયા કાજુ કહી કે કેવું મસ્ત વાતાવરણ થઈ ગયું છે, તો કે ચાલો હું અહીંયા કાકડીનું સલાડ તમને બનાવી દઉં. કેમ કે આ પહાડી કાકડી છે, આમ જો કેવડી મોટી હોય છે. અને અહીંયા આરામથી કાકડીનું સલાડ બનાવીને ખાઈશું. અને તમે નીચે જોશો ઝરણું જાય છે. હા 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 હા. દોસ્તો, હવે આપણે ટના ગામથી અલવિદા કહી અને આગળ વધી છીએ, કેમ કે એક ને એક જગ્યાએ તો આપણે કેટલુંક રહી મળી નવા લોકેશન ઉપર ને તમે જો નવા નવા એવા જમવાનું પણ બનશે અને નવી નવી એક્ટિવિટી પણ તમને આવી એડવેન્ચરથી ભરેલી જે ગામડાની લાઈફ, જે પહાડની લાઈફ એ આપણે એક્સપ્લોર કર. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભારતનું સ્વિટ્ઝરલેન્ડ કહેવાતું Kausani. અને અહીંથી તમે જો જે હિમાલયન રેન્જ દેખાય, આ સામે જેટલું દેખાય એ બધા બરફના પર્વત જ છે. તમે જો નકરો જ બરફ ને બરફ બરફ જ છે. તો ચાલો હવે અહીંયા રોકાય. આજે આપણે હોટલ મસ્ત રાખી દીધી છે, કેમ કે છેલ્લા ઘણા દિવસથી આપણે કેમ્પિંગ કરીએ છીએ.
जहाँ से दिखता है पूरा हिमालयन व्यू।
તો આજે બી વિચાર્યું કે આપણે વ્યવસ્થિત આરામ કરી લઈએ.
वो।
તો આજે હોટલ રાખીને હોટલના બારીમાંથી જેવો જો કેવો મસ્ત નજારો, હા હા, મોજ આવી જવાની છે આજે. તો ચાલો હવે જઈએ. તો મિત્રો, અત્યારે આપણે Kausaniમાં એક હોટલ રાખી, ત્યાં નીચે એક મસ્તનું ગાર્ડન હતું, તો ત્યાં મેં મારું કિચન ઓપન કરી લીધું અને આજે બિરયાની બનાવવાનો છું હું. ફટાફટ બિરયાની બનાવી અને જો તમને મસ્ત મજાની ખવડાવું. ચાલો.
તો મિત્રો, અત્યારે જો આપણે આજે બનાવવાની છે ગરમા ગરમ બિરયાની, વેજ બિરયાની બનશે. આપણે હોટલમાં રોક્યા છીએ પણ બનાવશું આપણે અહીંયા જ આપણા કિચનમાં. અને ઉત્તરાખંડના Kausani ગામ છે ત્યાં આપણે આજે બનાવી છીએ. થોડીક વાર પાકવા દે, પછી આરામથી જો મસ્ત મજાની A1 biryani. તો અહીંયા અમારા બીજા રસોડામાં આજે બનવાનું છે બાર્બીક્યુ. આમ જો પનીર છે અને વેજીટેબલ છે, ટમેટાં મરચાં બધું ગ્રીલ કરવા રાખી દીધું છે. તમે જો ખાલી અમે લાઈફને કઈ રીતે એન્જોય કરી છે, બધું ભેગું લઈને આપણે રખડી છીએ અને બધું બનાવીએ છીએ. આ અજયજી તોમર જે આપણી ભેગા જ ફરતા હોય છે, એમની પણ યુટ્યુબ ચેનલ છે, એ પણ તમે જોઈ શકો છો ઘૂમના ફિરના નામે. પણ આજે બને છે બાર્બીક્યુ, આજ તો મોજ આવી જવાની છે. અને અજયજી એકથી એક ચડિયાતી વાનગી બનાવે. એકવાર ઘરે પણ બનાવવાનું હોય ને તો પણ આપણે વિચારી તો તમે વિચારો, આ કેમ્પિંગ હોય, અમે બારે આ બધું લઈને હારે રખડતા હોય, ત્યાં તમને આવું મળી જાય.
इसमें दही में मैरिनेट किया है, दही मसाला वगैरह डाला है, नमक मिर्च मसाला और दही में इसको डुबो के रखा है। बहुत देर तक मैरिनेट हो जाएगा, इसमें फ्लेवर आ जाएगा। और उसके बाद इसमें ये कोयले की आंच में धीमी धीमी आंच पे जब ये पक के बनेगा टिक्का, आय हाय, और Kausani के ऐसे हिमालय की वादियों में, ऐसी वादियों में।
અય હય, મજા આ જાય. ઠંડી ઠંડી વાદીઓ મેં સહી હે A1. ચલો તો મિત્રો, અત્યારે કુકર થઈ ગયું છે બંધ. હવે જો ફટાફટ સીટીયું લાગશે હોટલના ગાર્ડનની અંદર. તમે આ વીડિયો ઠેઠ સુધી જોજો, તમને બહુ મજા આવશે. કેમ કે આ વિડીયોમાં તો અત્યાર સુધી તો એડવેન્ચર જોયું, હજી રાત તો બાકી જ છે, એટલે જોતા રહેજો, કમેન્ટ કરજો અને લાઈક કરજો.